બાપા સીતારામ, જય માતાજી. કેમ છો? મજામાં? મજામાં દેશીઓ, હું પણ મજામાં છું. જો નાહી ધોઈને આપણે થઈ ગયા છીએ કમ્પ્લેટ. જો અત્યારમાં આપણે હવે બ્લોક નવો ચાલુ કરી દીધો છે. તો જો માતાજી બાજુ જુઓ, પાવેરા મીનાસ ભાગવા. આપણે જઈ માતાજી બાજુ, સૈન બૈન નાખી દેવી. હવે તો આપણે મેળવી માતાજીએ, બરાબર? તો આપણે જઈ માતાજીએ. જો મિત્રો, આપણે આવી ગયા મેરડીમાં. એ પાયરા આવી ગયા. જો તારે બેઠા છે. જો આપણે સૈન બેન નાખી દીધી છે. ઉતરતા જાય એમ ખાતા જાય. આપણે આજ થઈ ગયું છે ઘણું મોડું. જય ખોડિયારમાં, હે મેલડીમાં. તો હવે પાયરા આવી ગયા બધા જુઓ. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરવી. જય માતાજી, બાપા સીતારામ.